આ બાબતે એવું ચોક્કસ કહીશ કે રાજકોટ મહાનગરપાલિકાની અંદર ટીઆરપી કાંડ પછી ઘણા બધા અધિકારીઓએ રાજીનામા આપ્યા છે એ બાબત સાથે હું સહમત છું પણ રાજીનામું આપ્યો એની પાછળના કારણો અનેક હોઈ શકે એના વ્યક્તિગત કારણો પણ હોઈ શકે એમની વ્યક્તિગત કૌટુંબિક જવાબદારીનું કારણ પણ હોઈ શકે વધુ પડતું કામનું ભારણ પણ હોઈ શકે અથવા અન્ય કોઈ જવાબદારીને કારણે પણ રાજીનામું આપ્યું હોય એવું માનવાનું મારું કારણ છે મહાનગરપાલિકામાં કોઈ પદાધિકારીને છાવરવા માટે અથવા ભાઈના ઓઠાર નીચે કામ કરતા કરતા બીકને કારણે કોઈ અધિકારીએ રાજીનામું આપ્યું હોય એવું આજ સુધીમાં શક્ય નથી ભારતીય જનતા પાર્ટી ખાસ કરીને રાજકોટ મહાનગરપાલિકાની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી આજ સુધીમાં પચાસ વર્ષના ઇતિહાસમાં પીસ્તાલીસ વર્ષ રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે રાજકોટને હરિયાળું બનાવવા માટે રાજકોટને રડિયાણું બનાવવા માટે અમારા ભારતીય જનતા પાર્ટીના અનેક વરિષ્ઠ કાર્યકર્તાઓએ દિવસ રાતની મહેનત કરી છે રાજકોટનું મહાનગરપાલિકાનું પ્રામાણિક અને પારદર્શક વહીવટ રહ્યો છે એટલે આ જ વર્ષનું કોંગ્રેસનું રાજકોટ મહાનગરપાલિકામાં શાસન પણ લોકોએ જોયું છે અને એ પાંચ વર્ષનો ખેલ પણ લોકોએ જોયો છે એટલે મને એવું લાગે છે કે ભ્રષ્ટાચારીઓને છાવરવા માટે અથવા બીકને ભયના ઓથાને નીચે રાજીનામું આપવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ નથી રાજકોટ મહાનગરપાલિકા હોય કે કોઈ પણ ગુજરાત સરકાર હોય કે કેન્દ્ર સરકાર ભારતીય જનતા પાર્ટીનું પહેલું સૂત્ર સૂત્ર છે પ્રમાણિક અને પારદર્શક વહીવટ તો જ લોકોનો વિશ્વાસ પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષ સુધી ટકી રહ્યો હોય એટલે મારી દ્રષ્ટિએ હું આ બાબત સાથે સહમત નથી ખાસ કરીને અધિકારીઓના વ્યક્તિગત કારણો પણ હોઈ શકે છે ખાસ કરીને સંકલનની બેઠકો પણ આપની મળતી હોય છે હવે ઘણી બધી જગ્યાઓ ખાલી છે ઘણી બધી જગ્યાએ ઇન્ચાર્જ ચાલે છે અને સારી મોટી અધિકારીઓની જગ્યાએ ઇન્ચાર્જ થી ચાલે સરકારમાં કોઈ રજૂઆત કે આ બાબત આ બાબત ચોક્કસ આપની વાત એકદમ આપની વાત સાથે સહમત છું કે તાત્કાલિક અસરથી રાજ્ય સરકારમાં અમે પણ ધારાસભ્યો અને સંસદ સભ્યોને સાથે રાખીને અમારા મંત્રીશ્રીને પણ સાથે રાખીને સરકારમાં અમે રજૂઆત કરશું કે જેટલી જગ્યા ખાલી છે તાત્કાલિક અસરથી જેથી કરીને શાસન છે ખૂબ સારી રીતે ચાલી શકે અને પ્રજાના રાજીનામું વિજિલન્સ શકે એના માટેની પણ રજૂઆત અમે કરી છે જેટલા અધિકારીઓ રાજીનામું આપે છે કોંગ્રેસના મોડે આ વાત સોંપતી નથી એટલા માટે કે ભ્રષ્ટાચાર એના કોંગ્રેસનું શાસન છે વર્ષો સુધી ગુજરાતમાં પણ કોંગ્રેસે શાસન કર્યું છે પ્રમાણિકતાની વાત એમના માટે સાંભળવી એ થોડીક વધારે પડતી વાત છે એટલે એ ભારતીય જનતા પાર્ટી ઉપર નિશાન સાધવાને બદલે પોતાના તરફ જો સામે જોશે તો મને એવું લાગે છે કે એમને પોતાનો ભૂતકાળનો આખો વહીવટ ખ્યાલ આવી જશે એના માટે મારે વિશેષ કોઈ કોમેન્ટ કરવી નથી થેન્ક યુ